જો ઓલી કઈ લાઈન છે નિમલા પાસે કે આખી આમ ફરીને જાય છે?
કઈ લાઈન?
ઓલી જો ટ્રેન આવે.
એ દીવાવાળી હશે.
એ દીવાવાળી લાઈન.
એટલે આ દીવા તો આ બાજુ આવે ગયો.
હા, આ બાજુ આવે ને નિમલા.
આ તો સીધી સીધી લાઈન આમ જાય છે. આ કોક નવી લાઈન જોઈન્ટ થઈ દીવું નિમલા.
નહીં નહીં,
નવી નથી, એ દીવાવાળી લાઈન છે ભાઈ.
આ સહ્યાદ્રી પર્વતમાળાની અંદર ચંડિકા માતાજીનું મંદિર છે. ચંડિકા માતાજી
દીવાવાળી ક્યાંથી ટ્રેન તો દીવા તો આમ આવી ગયું લાઈન લાઈન આ નવી લાઈન બનાવી.
સૌપ્રથમ જે માતાજી છે કાલી છે, વચ્ચે છે ચંડિકા છે મંદિરમાં, નિજ મંદિરમાં, અને લાસ્ટમાં છે જમણી બાજુ જે લાસ્ટ છે એ મહિષાસુર મર્દની દુર્ગા માં છે.
આ તો આમ જાય, જો આમ આમ જાય આમ. આ તો આની
ત્રણ માતાજી છે અને ત્રણ માતાજીની બાજુમાં બે પાળિયા છે.
ક્યાંથી ચાલુ કરી?
એમાં એક સિંહ છે અને એક કોઈ બીજા છે. બરાબર.
વસઈ દીવા ક્યાં આવી? ભિવંડીની આ લાઈન.
હા, પણ લાઈન છે બરોબર છે આની વાત. આમ બે ફાટા પડે. હા, રેડી રેડી.
મંથન, આ ગામ કયું કહેવાય?
આ ગામ કહેવાય જૂચંદ્ર.
જૂચંદ્ર.
હા, ને નાયગાંવ મેન છે આનું ગામ.
જૂચંદ્ર, નાયગાંવ મેન.
નાયગાંવની અંદર જૂચંદ્ર ગામ આવેલું છે.
અચ્છા,
ત્યાં માતાજીનું મંદિર છે, ચંડિકા માતાજી છે, પછી મહિષાસુર માતાજી છે, અને હજી એક માતાજી આપણે
કાલી,
કાળ મહાકાળી.
કાલકા માનું મંદિર છે અહીંયા.
કાલિકા માતાજી. અચ્છા
ને સદાનંદ બાબાનું અહીંયા મેન મૂળ સ્થાન આ છે. અહીંથી તપસ્યા કરી ને તુંગારેશ્વરના પર્વત ઉપર સદાનંદ આશ્રમમાં એ ગયા હતા. અહીંથી બાળ અવસ્થા અહીંથી સ્ટાર્ટ કરી હતી એમને.
અચ્છા, સર,
ને પાછળ ગુફામાં માતાજીનો આમને એમને સાક્ષાત્કાર કરેલો છે.
અચ્છા, આ ગુફામાં.
આ ગુફામાં સાક્ષાત્કાર કરેલો છે માતાજી.
અરે વાહ, અચ્છા,
પછી ત્યાંથી એમને હુકુમ થયો એટલે એ તુંગારેશ્વરની પર્વતમાળા ઉપર ગયા. ત્યાં પરશુરામ કુંડ આગળ ગયા ને ત્યાં કુંડે બંધાવ્યો, ત્યાં મંદિરનું એ બાંધકામ કરાવ્યું બાપુએ.
ઓકે, વાહ, અચ્છા. અને બાલ્ય અવસ્થામાં અહીંયા આવી ગયા હતા.
હા, બાલ અવસ્થામાં બાપુ અહીંયા આવી ગયા હતા સામે.
વાહ વાહ. અને બોમ્બેથી આ કેટલું દૂર થાય?
હા, મુંબઈથી ને આપણે કમસે કમ ત્રીસ કિલોમીટર થાય દહીસર ચેક નાકાથી.
ત્રીસ કિલોમીટર.
હા, ત્રીસ થતું હશે ને ભાઈ? હા,
હા.
ચેકના ચેક નાકાથી, દહીસરથી.
ત્રીસની આસપાસ થતું, ત્રીસની અંદર. હા, દહીસરથી.
ઓકે, વાહ.